તમને એ દુનિયામાં કોઈ દિવસ ન્યાય નહીં મળે જ્યાં અપરાધીઓ એટલે કે ગુનેગારો કાયદો બનાવતા હોય. એટલે આંધળાના હાથમાં તરવાર આપવીને તે બહુ ખતરનાક સાબિત થાય છે. તેવી જ રીતે જેને કાયદાનું ભાન આંધળાના હાથમાં તરવાર આપવી તે ખતરનાક સાબિત થાય છે. તેવી જ રીતે જે મૂર્ખ હોય છે ને તેના હાથમાં સત્તા આપવી તે પણ ખતરનાક સાબિત થાય છે. કહે છે ને કે એ દુનિયામાં કોઈ દિવસ ન્યાયની આશા ન રાખી શકાય જ્યાં ગુનેગારો જ કાયદો ઘડતા હોય. એવા નેતાઓને ચૂંટીને લાવો જે છોકરાઓને ધર્મના નામ પર હથિયાર નહીં, પરંતુ જ્ઞાનના નામ પર, શિક્ષણના નામ પર પેન અને ચોપડી ઉઠાવવાનું જ્ઞાન આપે, પેન અને ચોપડી ઉઠાવવા પ્રેરિત કરે, તેવા નેતાઓને ચૂંટીને લાવો. સો પ્રેમિકાઓ મળીને પણ એક પત્નીનું સ્થાન નથી લઈ શકતી, કારણ કે પ્રેમિકા બનવા માટે અદા જરૂરી છે, જ્યારે પત્ની બનવા માટે મર્યાદા જરૂરી છે. માટે પ્રેમિકાઓ સો હોય ને તો પણ એક પત્નીનું સ્થાન નથી શોભાવી શકતી. પત્ની મર્યાદાવાળી હોય છે. જે દિવસે આપણે એટલું સમજી લેશું ને કે સામેવાળી વ્યક્તિ છે ને તે ખોટી નથી, પરંતુ તેના વિચારો આપણાથી અલગ છે, બસ તે દિવસે જ તમામ સમસ્યાઓ હલ થઈ જશે. માનતાઓ રાખીને એક હજાર પગથિયા ચડવા તેના કરતાં માણસાઈનું એક જ પગથિયું ચડવું સારું. તમારા દુઃખો માટે તમે દુનિયાને દોષ આપશો નહીં, બસ ફક્ત તમારા મનને જ સમજાવો. તમારા મનનું પરિવર્તન તે જ તમારા દુઃખનો અંત છે. દુનિયા ત્યાં સુધી જ સાથ આપે છે જ્યાં સુધી તમે મજબૂત છો. જ્યારે તમે કમજોર પડી જાઓ છો ને ત્યારે બધા જ કિનારો કરી લે છે, બધા જ દૂર થઈ જાય છે. માટે એક વાત યાદ રાખો, તમારી જાતને સંભાળીને રાખો, પોતે મજબૂત બનીને રહો.
જો તમે માનવતાનું કલ્યાણ ઈચ્છતા હોય ને, માનવતામાં જ માનતા હોય ને માનવતાનું જ કલ્યાણ ઈચ્છતા હોય, તો તમે ભગવાનને દૂર કરી દો તમારાથી. ભગવાન તમારાથી દૂર થઈ જશે ને તો તમારામાં આપોઆપ માનવતા આવી જશે. માટે માનવતાનું કલ્યાણ ઈચ્છતા હોય તો ભગવાનને મારી નાખો, ભગવાનને તમારાથી દૂર કરી દો. મોંઘવારી સામે જનતા લડશે, ભ્રષ્ટાચારીઓ સામે ઈમાનદાર લડશે, બેરોજગારી સામે નવયુવાનો લડશે અને નેતાઓ લડશે ફક્ત પોતાની ખુશી માટે. વાત સમજવા જેવી છે દોસ્તો, નેતાઓ ખુશી માટે જ લડે છે, પ્રજા માટે નહીં. વાત સમજવા જેવી છે, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.